Welcome to R K Virampur comedy.
લે ઉભા રહો, લે ઉભા રહો.
હા,
ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
શું વળે?
એટલે હા, સડ્યો મને ઘણો જોરનો. ઉભા તો રહો, જાય છે.
ચમ?
અને સબ આટલા જો ના આવડો તમે.
એટલે પેલો ખાય જા ખાય.
એ તો મને ખાય તો જોત કે. હા, તો મને સડ્યો છે.
હા હા હા, બસ ધક ધક થાય.
હા તો હા તો મારું ખાઈ જવાનું હતું આપણે. પછી આવો તમે ખાલી બચી હાજુ અને હું દમો વાલ્યો.
હા હા, ચાલે.
હે તો હાલ હાલ તો ઘેર જાય આપણે, ઘેર જાય, થોડી વાર બે હા ખાય અને પછી જાય પોણે.
બચી તો પણ હું તો યાર તો હેડો. હા, હેડો બસ.
હા, એમ કરો.
રોટલા પાછા ખાવા તો પડી કે થોડા નહીં ખવડાવ.
મારું હારો ભૂત મારી નાખો ને મારી આ તો. આમ આવો, આમ આવો, આવો રા ભોંય બેહો. પણ એ હમણાં રમતા છે બેઠા.
હું તો આ હવે બસ પડ્યો.
તમે તો યાર ભલામણ ખૂબ બે મારા છે, વધારે બે એવું લાગ્યું મને.
હા,
મારા છે વધારે બે એવું લાગ્યું. હે
લેતા હું કરું.
લેતા આવો તો પીવા તો સંભાળીને તો આખો આવે જ મને આકડો પણ તરત મૂડી જાય.
હો,
એવા ખખડા ઉડડા કરે બે જ મત હો. હા ને મનાડી હશે મારે તો પાછી. હા, બે છે. હા હા હા, ગજબ બે છે હો. આ તો વળી પોણે જ મળી જ ને વળી બીવરાવ બેટો મારો વળી પાછો મારા ઓહે ના આવે ને એવું કરવું છે. હાસી તો લઈને જાવો છે, પણ એને ખબર પડી જાય કે કેવી રીતના પોણે જ રાતનો થાય છે. એટલે શું લે પોણે લેવા જોઈએ મારો બેટો.
એટલે હું બિહાર લઈ
હું કરો લ્યા? એટલે મને હમણાં અટક આવી ગયો. હું ભલા મને આમ કરો
આ પોણે લેતા બિહારવાનો હોય એમાં
એટલે મારી નાખ. પેલા તમે એક પેલે ઉડડાયા છે ને વળી તમે એમ કરો છો જે વળી આ તો હલાડા કરતા જ નહીં.
પીવો પડો અડધો લોટો મહિને શું કરો તારે?
હું પોણે ને તો હું
માટલા ખાલી ગયા તો શું કરો?
હવે તારે ડોહી ડુંગાઈ ગયા છે, શાક કોણ મેલે તારે? હવારે ને વાત હવારે પોણે પીને થોડા બે જાય પોણે જ મો.
સમ
લાઈટ આવી ગયા હે, વાગી ગયા છે નવ વાગે કે આઠ વાગે કોક આવે લાઈટ.
સાત સાત પણ થોડો મિલ્યો તો ના ગમત કે વહેલા.
હવે હવારની વાત હવારે.
હા,
હવે ડોહી ઊંઘાઈ ગઈ, કોણ સા મેલીને પાછા તમે?
એ વાત હાસે હડે તારે.
હે તો હું પાવડો ખોળું, તમે થોડા બેહો, પાવડો પાડીને આવો.
હો,
બચ્ચીમાં સાસી ઓછું છે, ભૂતી બીવરાયા છે પાછા. હવે બીક તો લાગે છે, પણ હવે કરવું હું જવું જ પડી છે, નકર પાણી હવાર પેલો નહીં હાલે મને તો. તો હેડો તારે હજી.
હા હો
હા, પાણી કરવા હજી. હા, હાસવીને જાય તારે.
હેડો તો ખાસું તો જાવ છું યાર.
ભૂત ભાળી ગયા છો, બેવણા છો ઘણા જોરના. આજે વડી રાતના હજાર છો, કાળજો હજાર થઈ ગયા, મરી ગયા તો પાર.
એ તો રે હો.
હે આ તો ભજન ગાતા ગાતા જાય છે, બીક ના લાગે.
એટલે આ યો લેટો હે લે, યો લેટો હા
મારા બેટા રાતના સોરા બસ જમફળની ચોરીઓ ચાલુ છે. હા, હું છે મળે.
યો હે લે
હા, જો છે
મારે કેટલા
આવરા આવરા ધ્વજ આવરા.
એટલે આપણે દાહી ગયો.
એ જાવ શિવ છે બાપુ, શોખ ખાતું એક જમફળમાં શું લૂંટાઈ જાય. અમને આવો કે આગળ હેડો કે
એટલે આ ધક્કે થોડો પેલો થોડો હે
શું છે તું?
કોણ ભરાઈ ગયો?
પેલો પેલું નહવાજ એટલે
હા
હા ભલા માણસ, એક તો બીક લાગે છે, પેલા ભૂતે બીવરાયા છે આપણને તો.
તો
વળી રાતનો મારા બેટા પોણે ચાલ્યું છે રાતનું.
તો
એ વળી જો ભૂંડડા વાળા પડ્યા તો ધોળાઈ ગયા ગમથી આપણે.
તો તો હલકા નહીં ઉભો હતો, હલકા તો ઘેર ભેળો થઈ જાય.
હે, પણ મને કીધું મળ્યું તો મને મરાય નાખશે પાછા.
એ તો આપણે પાસે ફી ના પડે
શું ના પડે? હું મને હું મારી નાખવા તમારે.
એવું તો કોઈ ને પણ આ તો એ વખત તો કહેવાય ના, ઉડી જાય
હા બસ ડુંગળી છે કી
ખા કે પછી
ના તો કશીલું છે, અમે લડાઈ કરે કાલ ને.
તો
પણ આપણે નથી પાછા નજર નખતા જ નખજો મતે બાજુ.
પેલી મોટી હારી લાગે છે પેલી
એ તો હારી દેખાય, પણ હારી તે ડુંગળી લાગે છે, એનો માલિક હારો નથી પાછો.
કયો હે?
બોથાયા તો નોમ કોકને આલી પડે ને કે ધૂળેજી વસોડી હતી તો તો ટોંગા ભાગશે બરાબર હોય, ખરાબ છે માલિક.
હા એટલે આ હું દુબઈ ગયો થોડો જમતો મોકલે.
એ મૂસો પાછો ડેંગડા વાળી જ રાખે છે.
હમ
હે
એવું ના કહું હવે ખાવી પડી હે.
આવી તો ખાવી તો ખાજો, પણ વસુ વસ્તી વસોડી એટલે એને ખબર ના પડે પાછી.
હમ એ તો પછી વચ્ચે હશે.
તો ઓળખતી વસોડ હો તારે જ મેળા હે, ના તો શું લોઢાના સણા આ બાજુ તા આપણે આટલે હજ છે.
હમ હમ હમ
આ મારું છે અને એનું છે. આ બાજુ આપણા દાતા નથી પાછા.
હું તો જો કે તમે નહીં જાવ.
એટલે પણ તો મારું નામ આવે કાલે મારા વાંહે રહેવાનું, તમે તમે દાડો ઉઠે જાતા રહો વહેલા. તો
શું કરો તારા હવે?
ખાવી તો ખાતા હો, એક હાથે લેતા હો તો.
લાંબી તો પડી તારે.
હા, એક હાથે લેતા હો તો પછી વસ્તી લાગો કે શેઢામાં.
હમ હા હારે ના
હા હા, શેઢામાં જ નહીં મજા. આગળ આગળ મારો બધું ધોળિયો ડુંગળી એમ આટલું છે. આજ ખબર પડી ગઈ મને. ખાવા જો ખાવા જો હડો, હનો પૂરો થાય. માણસમાં લાવ્યો છું એટલે ખાઈ રહેજો, ફોતરા ને બોતરા ખાઈ જાજો આવરા.
એટલે આ તો ડૂબકી નીકળી લે. તમ આવું થયું?
તો તારે એની વાતો છે ને, તારે માલિક એવો ડુંગળી વળી તાર સાથે સામે ઉતરી.
તમ
માલિક કશીલો છે તો ડુંગળી વળી એની સાથે હારી હે. હે હા બસ ધોળાજે.
હેડો. હા હેડો તાર
અરે હા, આ ડુંગળી સાટે તો હેડા તો હેડો.
ક્યાં ગુલાબ જામુન હે પછી નજીક છે.
હે ના શું હે તારે? હા, આપણે ફોન જ કરવાનું પાછું.
પોપટજી
પેલું કૂતરું લ્યા
ઉતરી તો ઓહો થાય તો ઘર
મારે તો હુરવું પડી હવે.
ઓરવો તે પેલી બાજુ જો કે કા ઓરો
અરે ઓ સૂર્ય હું તો
એટલે ઊભા થો કે ખબર નથી પડતી તમને?
કાર કરે છે ને, કાર કરે છે તું. હા, ખબર નહીં પડી તને?
યાર તમને ખબર મારે હમણાં ઊભું થવું પડે હમણાં.
પૂરવા જતો નહીં.
ડોહો ઊંઘાય એટલે ઊભો થાક. હેડો ઘેર જાવ હેડો.
એ
પેલો વાઈટમાં પીધો ખબર નથી તમને?
એ તો ભૂત હલકા હલકા તો ભૂત આબાડ્યો ખાલી.
નહીં અરે ને છૂડ્યો હું તો.
ભૂત ને નહીં જોયું આજ તો ભાઈ.
તારે બેસી જાઓ હેડો.
આજ તો ખાલી તમે ભૂત આબાડ્યો.
એ આવે એટલે વાત મારે જ મસ્ત આવી છે.
અરે અરે આબાદ દે, આજ તો ઉપાડીને ઘેર લઈને જવા.
અરે હું ઉપાડી લઈ જવાનો છું આ તો ઘેર, તમે સદા લેજો.
મોસ એમ નહીં ચાલે ભાઈ. હો
ના હું તો લઈ જવાનો છું, એને જ લઈ જવાનો છું.
તમે યાર આમ કરો ના કમાવે.
હાડો તમે લઈ જાજો, મારે શું ના છે.
હા એમ હું લઈને જાય, મારા બાયડી હાલ રિહાઈન જી છે, લઈને જાય રોટલા કઈ ના લે.
હા હાલે રોટલા કરીને હુરું આ હુરવાન ના મેળાવે મને લાગે છે બીક પાસે, ખબર છે ને તમને? હે હું શું બાળક આમ
અરે પણ ખાલી બેહવા જ જો.
પેલું પેલી બાજુ શું દેખાય છે બાળકે વાળો પેલી બાજુ
તો કોઈ નથી, તમને ખાલી એમને લાગતું હે એવું તો ખાલી એ કોઈ નહીં.
ના
બેહરો સોના મને બે ઘેર જાવ આપણે થોડી વાર હેડો.
ઘેર જાવું છે ને મારે. હુરો મત તમે તરત હુરો ના
પણ થોડા ફૂરવા જો કે ફૂરવા જો,
બરાબર, પણ પેલી બાજુ કોક આવે છે એટલે
પણ મને ઘેર મળવા આવવું પડે હો.
ઘેર મિલવા તો મને આવવું પડે તમારે.
ના મને મળવા આવવું પડે તમારે.
ના કોમ આવે ને પેલા મને મિલવા આવવું પડે.
લાગે
તમે લઈને આવ્યા હતા નાચી મને બાઇક ઉપર બેહારીને ખબર છે બાઇકે લઈ ગયું કોક એ છે
કટ કરી કટ કરી થોડા એટલે આજે શું કરું, મને ઘેર મળવા આવવું પડે પાછું.
ઘેર તો મને મેલવા આવવું પડે પેલા તો.
અરે એ તો ના કોમ આવે, જાવો જાજે તો કોઈ નહીં, મારે કોઈ લેવા દેવાની તારે મારે તું હું કોણ
ના કમાવે ને તમે લઈને આવ્યા હતા ને મને હાચી હાચી.
અલ્યા તું બોલ બસ શર્મા જાતું રે જડ્યું તું બોલ.
ના ના ના
જપતું નહીં, જપતું નહીં, જપતું નહીં.
થાપો થોડો હા હું પછી થોડ્યો તો પછી
ના દેવાની મને ખબર પડી તને? અલ્યા પણ સૂટના તો બસ ભરો આમ.
અરે હું તો છૂટ ના ભરું છું
હાલ તરત હોય ભર્યો માર સૂટનો તમે.
છૂટનો. હા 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 લોહી ભરણું હોય ને ચેડી તો હું
લોહી ગયું ઘોડા મારે સૂટનો
અરે હુરો મત તમે હવે બેહી રહો થોડો.
સૂટનો બૂટનો નહીં ભરવાનો.
અલ્યા થાપો મત છોડો લ્યા, થાપો છોડો ઉભા ભારે.
મને સમજ્યું તું
એ થાપો છોડવા ના કીધું ને મેં, થાપો નહીં છોડવાની ઘોડા પર મને.
પણ યાર આમ ના કો મારે તમે દેજો બધા. શું જાજી શું જાજી શું જાજી
એટલે ઈ કરો છો પણ મેળ નહીં આવે હો.
આ ગત્તુ નહીં કોમાં આવે, ગત્તુ નહીં હાડે ભાઈ.
ચમ
ઘેર ઘેર બેર કોઈ.
એટલે કોણ જશે?